નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. રાષ્ટ્રીય કન્યા દિવસ પર પીએમ મોદીએ કન્યાઓને સશક્ત બનાવવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. ભારતને તમામ ક્ષેત્રોમાં છોકરીઓની સિદ્ધિઓ પર ગર્વ છે તેવું પણ પીએમ મોદીએ જણાવ્યું. મહારાષ્ટ્રના નાસિકના માલેગાંવ ખાતે ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે સહકારિતા સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કહ્યું કે સહકારને વિજ્ઞાન સાથે જોડવામાં આવે તો ખેતીમાંથી ખેડૂતો સારી આવક ઊભી કરી શકે છે. ખ્યાતિકાંડના ત્રણેય આરોપીઓને સાથે રાખીને કરાયેલી પૂછપરછમાં અનેક ખુલાસા થયા છે. કાર્તિક પટેલની હાજરી સમયસર હોસ્પિટલમાં હોવાનું પણ સામે આવ્યું છે. હોસ્પિટલમાં વધુ ધંધો લાવવા માટે કાર્તિક પટેલ ચિરાગ રાજપૂતને દબાણ કરતો હતો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો આંચકો. અમેરિકન કોર્ટે બર્થ રાઇટ સિટીઝનશીપ ઉપર રોક લગાવી છે. કોર્ટે જન્મજાત સિટીઝનશીપ અંગે ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યકારી આદેશ પર રોક લગાવી. ગુજરાતના શ્રદ્ધાળુઓ મહાકુંભમાં જવાનો લાભ લઈ શકે તે માટે રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા વિશેષ બસ સેવા શરૂ કરવામાં આવશે. સત્યાવીસ જાન્યુઆરીના રોજ વહેલી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહાકુંભની વિશેષ બસને પ્રસ્થાન કરાવશે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે કરોડો રૂપિયાના ઠગાઈ કેસમાં આરોપી નિરંજન શ્રીમાળીની સુરતથી ધરપકડ કરી. આરોપીએ રોકાણકારો પાસેથી એકસો ને ત્રીસ કરોડ રૂપિયા લીધા હતા. આરોપીના રિમાન્ડ દરમિયાન વધુ વિગતો બહાર આવે તેવી શક્યતાઓ છે. અમરેલી જિલ્લાના ખાંભાધારીની દરિયાઈ પટ્ટીમાં કેસર કેરીના આંબાના વૃક્ષોમાં પુષ્કળ મોર બેઠા છે, જેને કારણે ખેડૂતોમાં આનંદ વ્યાપ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર જિલ્લામાં જો માવઠું નહીં થાય તો આગામી બેથી અઢી મહિનામાં કેસર કેરી ખાવા મળશે. Gujarat યુનિવર્સિટી ખાતે તોતેરમાં પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ તરીકે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. જાણીતી અભિનેત્રી મમતા કુલકર્ણીએ સંન્યાસ લીધો. પિંડદાન પછી કિન્નર અખાડામાં બની મહામંડલેશ્વર. મમતા કુલકર્ણીએ કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર સ્વામી ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી મહારાજ, જૂના અખાડાના મહામંડલેશ્વર સ્વામી જય અબ્બાનંદ ગીરી સાથે મુલાકાત પણ કરી, જેના વિડીયો વાયરલ થયા છે. અમૂલ દૂધના જુદી જુદી ત્રણ પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો થયો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના એક લીટર પાઉચના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડના છાસઠ રૂપિયાના એક લીટરના પાઉચમાં એક રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ તાજાના ચોપન રૂપિયાના એક લીટર પાઉચમાં એક રૂપિયો ઘટ્યો. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.